મધમાખી,ભમરી,કાનખજુરાના ડંખને મટાડવાના બાર ઉપાયો. કોઈપણ ઝેરી જીવજંતુના ડંખ ઉપર હળદર ચોપડવાથી ડંખની પીડા મટે છે. મધમાખીના ડંખ ઉપર મધ ચોપડવાથી અને પીવાથી પીડા મટે છે. મધમાખીના ડંખ ઉપર મીઠું ચોપડવાથી પીડા મટે છે. મધમાખીના ડંખ ઉપર સુવા, સિંઘવને મીઠું પાણી સાથે પીસી ચોપડવાથી પીડા મટે છે. ભમરીના ડંખ ઉપર કાંદાનો રસ ચોપડવાથી પીડા મટે છે. ભમરી કરડે એટલે તુરંત જ તેના માટે સાફ કપડામાં બરફના ટુકડાથી પ્રભાવિત જગ્યા પર દસથી પંદર મિનિટ શેક કરો. દિવસમાં બેથી ત્રણ વખત બરફનો શેક કરવાથી સોજો ઉતરી જાય છે. જો કાન ખજૂરો કરડે છે તો તરત જ શરીરના તે ભાગને ગરમ પાણીથી ધોઈ લો, તેનાથી દુખાવો કે ખંજવાળ નહીં આવે. કાન ખજૂરાના ડંખ ઉપર કાંદો અને લસણ વાટીને ચોપડવાથી ઝેર ઉતરે છે. કાન ખજૂરો કાનમાં ગયો હોય તો સાકરનું પાણી કરી કાનમાં નાખવાથી કાન ખજૂરો નીકળી જશે અને આરામ થશે. કાન ખજૂરો, બગાઈ જેવા જીવજંતુ કાનમાં ગયા હોય તો મધ અને તેલ ભેગા કરી કાનમાં નાખવાથી નીકળી જશે અને આરામ થશે. કોઈપણ ઝેરી જીવજંતુના ડંખ ઉપર પીળા મીઠા લીમડાના પાન વાટીને મૂકવાથી ડંખની પીડા અને સોજો ઉતરે છે અને ઝેરની અસર નાબૂદ થાય છે. ભમરી કરડી હોય તેના ડંખ ઉપર એલોવેરા જેલ લગાડવાથી પણ બળતરા મટે છે. આ health is wealth Gujarati ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.